કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા ઘરમાં કાનો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. મારા ઘરમાં લાલો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. હું પ્રભાતે વેલી ઉઠું છું, કાનાને સ્નાન કરાવું છું, કાનાને સ્નાન કરાવું છું, પીતાંબર પીળું પહેરાવું છું, પીતાંબર પીળું પહેરાવું છું, શણગાર રૂડા હું ધરાવું છું. મારા ઘરમાં કાનો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. હું પ્રભાતે વેલી ઉઠું છું, કાનાનું માખણ બનાવું છું, કાનાને માખણ ધરાવું છું, ને મિસરી પણ મિલાવું છું. મારા ઘરમાં લાલો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. હું પ્રભાતે વેલી ઉઠું છું, રૂડી સામગ્રી બનાવું છું, સામગ્રી રૂડી બનાવું છું, કાનાને ભોગ ધરાવું છું. મારા ઘરમાં લાલો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. હું પ્રભાતે વેલી ઉઠું છું, કાનાને ભજન સંભળાવું છું, કાનાને ભજન સંભળાવું છું, કાનાને પારણે ઝુલાવું છું. મારા ઘરમાં વૈષ્ણવ આવે છે, રૂડા ભજન કીર્તન થાય છે. મારા ઘરમાં કાનો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. મારા ઘરમાં લીલા લેર છે, મારા ઘરમાં કાનાની મેર છે. મારા ઘરમાં લાલો આવ્યો છે, મારા ઘરમાં કાનો આવ્યો છે, મારા ઘરમાં કાનો આવ્યો છે, મેં ઘરને ગોકુળ બનાવ્યું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.